મોરબી જિલ્લાના હળવદમાંથી પોલીસે ખાતરના ગોડાઉનમાંથી યુરિયા ખાતરનો મોટો જથ્થો ઝડપી લીધો. સબસિડીવાળું શંકાસ્પદ યુરિયા ખાતરનો જથ્થો પોલીસે ઝડપ્યો છે. શંકાસ્પદ યુરિયાના ખાતરના જથ્થાને ઝડપી પોલીસે ખેતીવાડી વિભાગને જાણ કરી. ગોડાઉનમાંથી પોલીસને ખાલી સબસિડીવાળી યુરિયાની બેગ પણ મળી આવી છે, જેથી પોલીસને આ સબસિડીવાળી યુરિયા બેગ બદલાવી વેચાણ કરતા હોવાની આશંકા છે. સમગ્ર મામલે પોલીસે પણ તપાસ શરૂ કરી દીધી છે. મોરબી જિલ્લાના હળવદમાંથી પોલીસે ખાતરના ગોડાઉનમાંથી યુરિયા ખાતરનો મોટો જથ્થો ઝડપી લીધો. સબસિડીવાળું શંકાસ્પદ યુરિયા ખાતરનો જથ્થો પોલીસે ઝડપ્યો છે. શંકાસ્પદ યુરિયાના ખાતરના જથ્થાને ઝડપી પોલીસે ખેતીવાડી વિભાગને જાણ કરી. ગોડાઉનમાંથી પોલીસને ખાલી સબસિડીવાળી યુરિયાની બેગ પણ મળી આવી છે, જેથી પોલીસને આ સબસિડીવાળી યુરિયા બેગ બદલાવી વેચાણ કરતા હોવાની આશંકા છે. સમગ્ર મામલે પોલીસે પણ તપાસ શરૂ કરી દીધી છે.